15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે સલાયા વાઘેર સમાજ દ્વારા માંડવીના દરિયા કિનારે બોટની તિરંગા યાત્રાનું પ્રારંભ કરાવતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, સર્વે નગરપાલિકા સદસ્યો, સંગઠનના હોદ્દેદારો, મોરચાના હોદ્દેદારો, આગેવાનો તથા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ જોડાયા હતા. Story report by Pavan Joshi, Mandvi.
Anwar Ahmad Bhatti. તો એ સર, અમે ડેલી સર્વિસ એ ડેલી 15મી ઓગસ્ટના એ અમે પૂરેપૂરો દરિયા સર્વિસ કરીએ છીએ. એ આજે તો લગભગ 2 ખન વર્ષ થયા તો એ વધારે ઓમ થઈ ગયો. હમણાં થોડો ખન વધતો આવે છે ને હમણાં તો નગરપાલિકાના બધે પ્રમુખશ્રીઓને, અનુરાધ દવે આપણા ધારાસભ્ય, એ બધા જોડાયેલા જ હોય છે. દર સાલ જોડાય જ છે. એ તો અમારી ત્રણે વાઘેર સમાજની ત્રણ જમાતો છે, એક મદ્રા જમાત, એક વાઘેર સમાજના જમાત, વાઘેર જમાત ને એક ભટ્ટી જમાત. એ ત્રણેય જમાતે ભેગી થઈને બધે આયોજક કરે છે. પ્રમુખ અમારા સમય ત્રણેયના જમાતીઓ છે, પણ મેન અમારો પટેલ છે યાકુબ તૈયબ ભૂસર ને ઉપર ફિરોજભાઈ ઈ છે ને અમારો એસોસિએશનનો માછીમારનો એસોસિએશન, અમારો એસોસિએશનનો પ્રમુખ અલી છે, અલી મહમદ. આ એ એસોસિએશનનો પ્રમુખ. એ શકો છો પાછળ કેટલી હોડીઓ છે, અંદાજો તો કાંઈ કરે અમારે 150-200 હોડીઓ છે. એ બધી ડેલી અમારો ઓર્ડર જ હોય છે કે બધાને કે એ હોડી બધે એક જ ભેગી હોય છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.